Rajkotમાં મવડી વિસ્તારની અંદર સિત્યાવીસ કરોડ રૂપિયાના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન સીએમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સ્પોર્ટ્સ સંકુલને વીસ દિવસ થઈ ગયા છે, હજુ સુધી તે ચાલુ કરવામાં નથી આવ્યું. મનપા હજી તે કન્ફ્યુઝનમાં પડ્યું છે કે આ સ્પોર્ટ્સ સંકુલ કોઈ પ્રાઇવેટ સેક્ટરને ચલાવવા માટે આપે કે પોતે ચલાવે, એના માટેથી આ પ્રશ્ન ઊભો થયો છે અને આ સ્પોર્ટ્સ સંકુલ અત્યારે ધૂળ ખાઈ રહ્યું છે. વોઇસ ઓફ ડેની ટીમ જ્યારે રિયાલિટી ચેકિંગમાં પહોંચી ત્યારે તે અંદરના વિસ્તાર જે ટેનિસ કોર્ટ છે, બેડમિન્ટન કોર્ટ છે, આર્ચરી છે, પ્લે ગ્રાઉન્ડ એરિયા છે, તેની સાથે સાથે બીજું જીમ એરિયા છે, બધા જ પ્રકારના એરિયાઓ અત્યારે ધૂળ ખાઈ રહ્યા છે. આશરે બાર હજાર લોકોની ક્ષમતાવાળું આ સ્પોર્ટ ક્લબ બનાવવામાં આવ્યું છે.
અહીંયા અમે બે ત્રણ વખત આવી ગયા કે કાંઈ ગેમ ચાલુ થઈ હોય તો, અત્યારે વેકેશન છે તો વેકેશનમાં છોકરાઓ ગેમમાં પ્રવૃત્તિ કરી શકે એના માટે થઈને અમે બે ત્રણ વાર જોવા આવ્યા, પણ અહીંયા કાંઈ ચાલુ થઈ ગયેલ નથી. તો વહેલી તકે ચાલુ થાય એવી અમારી માંગણી છે.
સિત્યાવીસ કરોડના ખર્ચે બનાવવામાં આવેલા સ્પોર્ટ્સ સંકુલમાં તમે લાલિયાવાડી જોઈ શકો છો કે અહીં બીજો ટીઆરપી કાંડ સર્જાઈ શકે તેવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. આનો તમે જે છત જોઈ શકો છો તેમાં માત્ર સ્પંજ ભરવામાં આવ્યું છે. દિવાલોની ઉપર તિરાડો પડી ગઈ છે. તમને ફાયર સેફ્ટીના સાધન દેખાડવાનો પ્રયાસ કરીશ, તે તમે જોઈ શકો છો કે જેની અંદર કોઈ પણ મેન્યુફેક્ચરિંગ ડેટ કે એક્સપાયરી ડેટ મારવામાં નથી આવી, જેનો વેઇટ પણ લખવામાં નથી આવ્યો. ફાયર સેફ્ટીના સાધનો માત્ર શોભાના ગાંઠિયાના પ્રમાણે જ મૂકી દેવામાં આવ્યા છે. તેથી અહીં લોકો જો શરૂ થશે તો સેફ્ટીનો પણ એક પ્રશ્ન રહેશે લોકોનો. કોર્પોરેશનના વર્તુળમાંથી મળતી માહિતી અનુસાર એક કમિટી નીમવામાં આવશે અને એ કમિટીની મિટિંગમાં નક્કી થશે કે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સને કોર્પોરેશન હસ્તક રાખવું કે પછી ટેન્ડર પ્રક્રિયા કરવી. પણ હવે જોવાનું એ રહ્યું કે ખરેખર આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ લોકોને ઉપયોગી બનશે કે ભાજપના કોઈ મળતિયાઓને આનું ટેન્ડર સોંપી દેવામાં આવશે.